Navsari બિલીમોરામાં રાઈડ તૂટવા મામલે તપાસ તેજ. પોલીસે એફએસએલને સાથે રાખી તલસ્પર્શી તપાસ શરૂ કરી. એફએસએલની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. રાઈડના ટાવરનો કેબલ તૂટવાથી ઘટના બન્યાની આશંકા. હાઇડ્રોલિક પુલી પર પણ કેબલ તૂટતા અડધે આવીને અટકી હતી. કેબલમાં યોગ્ય ગ્રીસિંગ ન કરાયું હોવાની એફએસએલની આશંકા. ચીખલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષકની આગેવાનીમાં તપાસ. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે પણ સ્થળની મુલાકાત કરી. ધારાસભ્યએ કેબલ તૂટેલી રાઈડનું નિરીક્ષણ કર્યું. ઘાયલો જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના. ઊંડાણપૂર્વકની તપાસ માટે કલેક્ટર કમિટીની રચના પણ કરવામાં આવી છે, જેમાં તપાસ કમિટીના રિપોર્ટને આધારે કાર્યવાહી કરાશે.
પણ જે હાદસો બન્યો છે એના પાછળ કલેક્ટર સાથે જે રીતે વાત થઈ છે એ પ્રમાણે સમિતિની રચના પણ કરી છે અને સમિતિ તપાસ કરીને હકીકતમાં શું છે અને જે બી હશે તે એની પાછળ જે પગલાં લેવાનું હશે, જે બી હશે તે સમિતિ જે રીતેનું રિપોર્ટિંગ કરશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બિલીમોરા સોમનાથ મંદિરના મેળામાં થયેલી દુર્ઘટના બાદ તપાસનો દોર શરૂ થયો છે, ત્યારે આજે સમગ્ર જે ઘટના બની હતી તેને લઈને એફએસએલની ટીમ અહીં ઘટના સ્થળે આવી પહોંચી છે અને જે આજે રાઈડ તૂટી પડી હતી તેને લઈને તપાસ હાથ ધરી છે. ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દરેક તથ્ય અહીંયા તપાસવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે એફએસએલના જે Navsari એફએસએલના અધિકારીઓ છે તે આ સંપૂર્ણ તપાસ આરંભી છે અને આજે જોઈ શકો છો જે આ જે કેબલ હતો, જે પ્રાથમિક તારણ એવું આવ્યું છે કે આ જે કેબલ તૂટવાના કારણે આ જે સંપૂર્ણ જે ઘટના બની હતી અને એમાં જે પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા તેઓ તેઓને અહીંની જે પ્રાથમિક જે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલ તો વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને આ તપાસના જે દોરના કારણે અહીંના જે જે કયા કારણોસર આ જે રાઈડ તૂટી પડી હતી તેનું જે આ તપાસ બાદ સામે આવશે. ત્યારે હાલ તો જે આજે પોલીસને પોલીસે જે છે તે આ એજન્સીના જે શિવમ એજન્સી કરીને છે તેના જે માલિક છે તેના તેના વિરુદ્ધ જાણવા જોગ દાખલ ફરિયાદ દાખલ કરી છે. ત્યારે આ સમગ્ર જે આ ઘટનામાં આ તપાસ બાદ જ તથ્ય સામે આવશે કે આમાં કોણ કયા કારણોસર આ ઘટના બનવા પામી છે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.